એક કુરિયર મગાવ્યું હતું ને એ આવી ગયું છે અને એનું અનબોક્સિંગ કરવાનું છે. તો સારું હાલો. હવે મને એવું લાગે છે કે હિયાંશના પાણીપુરી રાતે કરી હોય ને તેથી બીજે દી બપોરે. આપણે છે ને હવે દિવાળીનું બોનસ બધાયનું આવવાનું ચાલુ થઈ ગયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. અને હજી તો છે ને કપડાં ધોવાના છે, બીજું બધું કામ બાકી છે. અને આ બેન જો અહીં બેઠા, વેકેશન પડી ગયું બેનને,
ટ્યુશનમાં હજી ચાલુ છે.
ટ્યુશનમાં ચાલુ છે. આ બેનને પડી ગયું બરાબર ને, હજી માથું વળે બાકી છે, નવાઈ ગયું. ઓલા ભાઈને નવાઈ ગયું છે અને એ રમે છે જો બહાર. તો સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી આપણે છે ને એક કુરિયર મગાવ્યું હતું ને એ આવી ગયું છે અને એનું અનબોક્સિંગ કરવાનું છે. તો સારું હાલો, આપણે અનબોક્સિંગ કરી નાખીએ કે હું મગાવ્યું છે. મને નથી ખબર શું છે એ, કેમ કે ઘનશ્યામે મગાવ્યું હતું, એને કંઈક ગમતું હતું ને તો કોના કપડાં છે એની ખબર નથી. હવે ખોલશું ને ત્યારે ખબર પડશે. તો જો ફેમિલી આપણે છે ને અનબોક્સિંગ કરી નાખ્યું છે અને આપણે જોઈએ એમાં શું આવ્યું છે એમ. હવે મને એવું લાગે છે કે હિયાંશના કપડાં હશે, શર્ટ જોઈને હું એવું કહું છું, લગભગ તો એવું જ છે હો. જેલી તને શું લાગે?
મને તો લાગે છે ભાઈના જ કપડાં હશે.
અમારે તો જો દિવાળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે થોડી થોડી. હા, એ હિયાંશનું છે, હિયાંશનું. ના, આ કોનું છે? આવું કેમ આવ્યું? જેલીનું છે કે હિયાંશનું છે? તાર પપ્પાને પૂછવું પડશે. મને એમ છે આ હિયાંશનું જ હશે. હા, આ છે ને શર્ટ છે ને નીચે સડી સડી છે, સડી જોઈન્ટ છે, જોઈન્ટ. બંધ કરી દે. તો ફેમિલી છે ને અમે અનબોક્સિંગ કરી નાખ્યું. હિયાંશના કપડાં નીકળ્યા, એમાં કાંઈ મજા ન આવી ને એટલે અમે ખાવા બેસી ગયા. જો હું ખબર પાણીપુરીમાં મજા લેવાની છે. અમારે પાણીપુરી રાતે કરી હોય ને તેથી બીજે દી બપોરે ખાવાની. કાપીયું ભાવે કા હે જેલી?
હા.
તે દી બીજે દી બપોરે ખાવાની. હિયાંશ કાંઈ ખાતો નથી, એ તો પૂરી ખાઈને ઢોળે છે. જો અહીં કેટલી બધી ઢોળી. અને આ રહ્યું ચણાનું શાક, રોટલી, દૂધ. માતાજીને થાળ ધર્યો તો એ ચણાનું શાક છે, દૂધ ને રોટલી ને એવું છે, પણ અમે તો પાણીપુરી જ ખાશું. હિયાંશભાઈ ચણાનું શાક ને રોટલી ખાશે. કા ચણાનું શાક ને રોટલી ખાવી ને તારે? હમ પાણી પીસો? એ જો પાણી પીવે છે. પાણી પીસો, પાણી પીસો, ખાવું નથી તારે? તો હારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે થોડી પાણીપુરી ખાઈ લેવી. ફેમિલી છે ને ખાઈને હું વાસણ ઉટકતી હતી ને મેં કીધું હું વાસણ ઉટકીને હિયાંશને હુવડાવી દઉં, એટલે ફટાફટ હું વાસણ ઉટકતી હતી. તો વાસણ ઉટકીને હું અંદર આવીને તો આમ જો હું તમને બતાવું, આમ જો હુઈ ગયો હોય એકલો એકલો. અહીંયા ટીવી જોતો હતો બેઠો બેઠો અને રમતો હતો, બેઠો બેઠો હુઈ ગયો. મારો દીકો હુવડાવી દે, હુઈ જાઓ હો. તો હુઈ ગયો. નીંદર આવી ગઈ દીકો?
બેઠો બેઠો હુઈ ગયો. આજ પહેલી વાર મારો છોકરો બેઠો બેઠો એકલો એકલો હુઈ ગયો, નકર કાંઈ હુવે નહીં, મારે સુવડાવવાનું હોય. પણ આજે સવારનો ઉઠ્યો હતો ને હૂતો નહોતો એટલે હુઈ ગયો. કાંઈ નહીં, સારું હાલો, હવે હું એને ઘોડિયામાં હુવડાવી દઉં એટલે ઘડી હૂતો રે, ઈસકો હાલે ને તો. તો આપણે અહીંયા મૂકી દીધી છે ચા. ત્રણ વાગી ગયા છે, ચા મૂકી દીધી છે. અને મેં છે ને એટલી વસ્તુ લઈ લીધી છે, હું તમને બતાવું શું કામ ખબર. જો આ છે વેસેલિન, આ ઓરિજિનલ વેસેલિન છે, અને મોજા, અને આ છે કોથળી. શું કામ ખબર? મારા હાથમાં અને પગમાં જો આવું થઈ જઈશ બહુ જ, એટલે કામ કરીને હું ફ્રી થાઉં ને એટલે પગ ભીના હોય ને તરત જ તે છેલ્લું કામ પતે એટલે તરત જ તે વેસેલિન લગાડીને કોથળી પહેરીને મોજા પહેરી લેવાના, તો સાંજ સુધી રાખવાના, ત્યારે જ તેમાંથી બીજું કામ થાય બીજા દિવસે, નકર તો થાય નહીં. કેમ કે બહુ જ તે હાથમાં પગમાં વાઢિયા વળે છે ને, તો એનાથી મને થોડીક રાહત રહે, મટે નહીં પણ થોડું કૂણું રહે, એટલે આપણે બીજા દિવસે સવારમાં સરખું કામ કરી શકીએ. નકર તો એક દિવસ ભૂલી ગઈ હોય ને તો હું બીજા દિવસે પગ જ ન માંડી શકું. સો આની તમારી પાસે કાંઈ દવા હોય ને સારી કે મટી જ જાય ને ફૂલ ગેરંટીવાળી હોય ને તો કહેજો, કેમ કે અમે તો બહુ બધી દવા લીધી, મને કાંઈ ફેર નથી પડતો. આનાથી થોડીક મને રાહત રહેશે, ફેર તો નથી પડતો પણ રાહત રહેશે. તો સારું હાલો, ચા બની જાય ને એટલી વારમાં હું લગાડી લઉં પગમાં.
તો અહીંયા મારી મમ્મી વેસલીન લગાડે છે.
તો જો આવી રીતે હું વેસલીન લગાડી દઉં, પછી કોથળી પહેરી લઉં અને ઉપર મોજા પહેરી લઉં છું. આવું હવે મારે ઠેઠ ઉનાળા સુધી પહેરવાનું, આખો શિયાળો ને અડધો ઉનાળો આવે ને ત્યાં સુધી કોથળી પહેરવાની પગમાં, નકર તો વેસલીન બધું ચોંટી જાય લાદીમાં ને એમાં, તો લાદી શીકણી થાય. એટલે કોથળી પહેરવી ને તો અંદર ને અંદર વેસલીન રહે, એટલે પગે મસ્ત કૂણા પડી જાય. એવી રીતે જો આવી રીતે કોથળી પહેરી લો. રોજની મારે બબે કોથળીઓ જોઈએ. પછી પહેરી લેવાના મોજા. આ મોજા છે ને હું અલગ જ રાખું, પગમાં વેસલીન લગાડું ને ત્યારે જ પહેરું, પછી બહાર જાઉં ને ત્યારે અલગ હોય. એટલે આ એક જ મોજા વેસલીન વાળા થાય, બધે ન થાય. તો ફેમિલી છે ને અત્યારે ચાર વાગી ગયા છે, પ્રિયલબેનને ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. અને મેં એને ઉઠાડી, હુઈ ગઈ હતી, મેં કીધું હવે ઉઠ. મેં એને છે ને ગરમ ગરમ રોટલી કરી દીધી છે, કાપી રોટલી કરી દીધી ને ગરમ ગરમ, કેમ કે એ છે ને ચાર વાગે જાય ને તો ઠેઠ સાત વાગે આવે, તો એને દૂધ પીને જવું હતું કે મમ્મી મારે દૂધ પીને જવું છે. તો દૂધમાં તો એ ઠેઠ સાત વાગ્યા સુધી બેસે ને તો એને ભૂખ લાગે, અને નાસ્તો કરીને જાય ને તો એ ભૂખ લાગે. મેં ગરમ ગરમ બે રોટલી કરી દીધી નાની નાની, મેં કીધું ગોળ પકોડી ખાતી જાય ને ગોળવાળી પકોડી ભાવે, પછી ભલે ને આવીને નાસ્તો કરે પણ સાત વાગ્યા સુધી બેસે એટલે ભૂખ તો લાગે. તો જો એ બેન બે કરી દીધી છે રોટલી, તો ખાય છે. અને આ બેનને તો અમારે આ આ હોય ને ગોળ, આ આ ડબલું રહ્યું ને પાંચ કિલોનું, એ તમે એક મહિનામાં પૂરું કરી શકીએ એ બોલો.
એક મહિનો એક મહિનો ન હાલે એટલો ગળ ભાવે એને, કેમ કે એની ડબલા સિવાય કંઈ હુજે જ નહીં, એને એટલો ગોળ ભાવે. તો એ કે મમ્મી મને ભાખરી કરી દે ગરમ. એને રોટલી કરી દીધી ને એને ભાખરી કરી દીધી. રીઝો બે ખાય છે હે ને જલી ગળ ને ભાખરી કા.
એક મહિનામાં એક આ પાંચ કિલોનું ડબલું છે ને આખું પૂરું થઈ જાય.
હા, એક મહિનામાં પાંચ કિલોનું ડબલું પૂરું કરી દે એટલે એને ગળ ભાવે કા. પણ મમ્મી નો પૂરું કરવા દે કા. મમ્મી શાક એ ખવડાવે યાર, કેમ કે બધું ખવડાવે ને, નકરું ગોળ જ ન ખવડાવે ને. સારું હાલો, આપણે પીએલ બેનને મૂકવા જવાના છે તો મૂકી આવીએ. તો ફેમિલી જો આપણે છે ને હવે દિવાળીનું બોનસ બધાયનું આવવાનું ચાલુ થઈ ગયું છે. સુમુલમાંથી છે ને આ આવ્યું છે જો મોહનથાળ, દિવાળીનું બોનસ દાદાને આવ્યું છે. કોને? દાદાને. દાદાને દિવાળીનું બોનસ આવી ગયું. એને દર વખતે પહેલાં તો સારું સારું આવતું, મતલબ કે વાસણ ને એવું ગેસ ને એવું બધું આવતું, પણ હવે તો મીઠાઈ જ આપે છે. અને એક આ ઠેલો આવ્યો છે, આ થેલો આવ્યો, સુમુલનો થેલો આવ્યો. એક આ થેલો આવ્યો અને મોહનથાળ આવ્યો. તો આવું દિવાળીનું બોનસ આવ્યું, બધાને બોનસ આવવાનું ચાલુ થઈ ગયું દિવાળીનું. અને આ ભાઈ જો મોહનથાળ ખાઈશ, મીઠું છે, ખા, ભાવે? એમ ખવાય? કેમ ખવાય? હિયાંશ કેમ મોહનથાળ ખાય? અરે આખો મૂકી ગયો મોઢામાં. હે ગાંડો આવશે ને એ મોઢું એનું નહીં હલે, મોઢું નહીં હલે ને ગમે એ વસ્તુ આપણે દેવીને એટલે એ આખું જ મોઢામાં મૂકી દે. એને એને માથામાં જો કેવું થઈ ગયું છે અહીં ભાડ્યું, મટતું જ નથી. કાદી કા આખું મોઢામાં મૂકી દીધું, મોઢું નહીં હલે હો. આમ જો હવે નહીં હો, હવે નહીં. અને અહીંયા પિયલ બેન ખાય છે ને, પિયુ બેન ખાશો ને?
હા, મસ્ત છે.
કેવો મસ્ત હશે ને? મસ્ત બન્યો છે મોહનથાળ, સારો આવ્યો છે. આમ ભાવે આપણને, ગળું ન પકડાય ને એવો છે કા પિયુ? ને આ ઈયાંશભાઈ છે, મોઢામાં મૂકી ગયા તા, ખાઈ ગયા. ગમે એ વસ્તુ દેવીને સીધું જ મોઢામાં કા, પછી આખું મોઢું ભરીને બેઠો બેઠો ખાધા કરે, હલાવ્યા કરે મોઢું. સારું હાલો હવે આપણે છે ને રસોઈ બનાવવાની છે, તો હું બનાવી જોઈ. તો ફેમિલી ઈયાંશ છે ને ત્યાં પાણી ઢોળ્યું હતું ને તો જેલી પોતું મારતી હતી, પોતું મારતી હતી ને તે કે ઘોડો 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 આમ જો એને માથે બેહી ગયો પાછો કે ઝા ઝા હિયાંશ કેતો ઝા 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 બા બા ઝા ઝા. આખો દિવસ હિયાંશભાઈ અમારે નખરા કર્યા કરે આવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો મમ્મી રસોઈ બનાવે છે, તો ચાલો આપણે એને પૂછવી શું રસોઈ બનાવે છે. મમ્મી, આ શું રસોઈ બનાવી છે?
હા, કાલે તમારે ફેવરેટ બન્યું હતું ને? હા, તમે પાણીપુરી કીધું હતું એટલે પાણીપુરી બની હતી ને. આજે મારી ફેવરેટ વસ્તુ બની છે, અડદની દાળ ને રોટલા ને બધાય ખાવાનું છે.
હો.
હા મમ્મી. અને અહીંયા જ
એમાં એવું છે, પીએલ બેન ને અડદની દાળ ને રોટલા ન ભાવે ને એટલે પીએલ બેન ને છે ને આજ વાંધો આવે છે. એ રોશન તો એને રોટલો ખવડાવવાનો છે, એને રોટલો ભાવતો જ નથી, પણ આપણે થોડો થોડો કરી અને એને ખવડાવવાનો છે એટલે રોટલો ખાતી થઈ જાય. રોટલો તો બહુ સારો શરીર માટે, અને મને તો અંતરમાં વાલો છે. ઠંડો પડ્યો હોય ને તોય હું ખાઈ જાઉં. અત્યારે મૂકી દઉં પછી સવારમાં ખાવ, મસ્ત મને બહુ ભાવે રોટલો.
અને આ ભા.
મસ્ત મજાના રોટલા બને છે અહીંયા. અને જો અહીંયા મસ્ત મજાના રોટલા બને છે અને અહીંયા બની ગઈ છે અડદની દાળ, ઉભરાઈ ગઈ થોડીક. તો ફેમિલી જો અડદની દાળ ને રોટલા ને એવું બનીને તૈયાર થઈ ગયું છે. આ છે અડદની દાળ અને પ્લેન જ બનાવું છું હું, વઘારતી નથી. એમાં લસણવાળી ચટણી નાખું અને ઘી નાખું. આ રોટલા, આ મસાલાવાળા કાંદા, બહુ મજા આવે મસાલાવાળા કાંદા એને હારે હોય એટલે. તો હાલો બધા જમવા. અને પીએલ બેનનું મોઢું બતાવું તમને. જો પીએલ બેનને છે ને રોટલો તો બિલકુલ ભાવે નહીં, રોટલામાં એને એટલો વાંધો આવે ને, એમાંય મેં એને અડદની દાળમાં ઘી નાખી દીધું કાપ્યું પરાણે. તો હવે એમ કહેશે કે હું નહીં ખાવ એમ. મેં કીધું સારું વાંધો નહીં, ન ખાતી. કાલ પાણીપુરીમાં ના ન પાડી ને આજે એમ કહેશે કે હું નહીં ખાવ કા. અને આને તો ભાવે બધું કા, આને તો રોટલોય ભાવે. આને રોટલો હોય ને તો દૂધને રોટલો એ ખાઈ લે. જો એણે નાખ્યું ઘી નાખ્યું ને ચટણી નાખી. અને આ અમારા ગટ્ટુભાઈ ખેદાન મેદાન કરવા બેઠા છે અહીંયા. અય શું કરશો? અય શું કરશો? આ મારે સામું જોતો ખેદાન મેદાન કરે છે. મસાલાવાળા કાંદા છે ને મારા આમ ડીશમાં નાખ્યા જો ને અડધા તો ઢોળા હતા તો. સારું હાલો અમે જમી લઈ.